મિત્રો, જોરદાર ફીચર્સ વાળી ઈ બાઇક આવી ગઈ છે આપણા દ્વારકામાં, જેની પ્રાઇસ રહેવાની છે માત્ર ને માત્ર 35,999 રૂપિયા.
Você vai ver, vai minha, você vai ver, vai minha, você.
મિત્રો, હવે ઇલેક્ટ્રિક બાઇક લેવી હોય તો તમારે ખંભાળિયા કે જામનગર નહીં જવું પડે, કારણ કે આપણા દ્વારકામાં સૌપ્રથમ ઇલેક્ટ્રિક બાઇકનો ટ્રસ્ટેડ શોરૂમ ઓપન થઈ ગયો છે. મિત્રો, મોડેલની વાત કરી દઉં તો ત્રણ મોડેલ મળી રહેવાના છે, સિંગલ લાઇટ, ડબલ લાઇટ અને વેસ્પા મોડેલ. અને રેન્જની વાત કરી દઉં તો 40 થી લઈને 80 કિલોમીટર સુધીની રેન્જ રહેવાની છે. તમારે જે મુજબ કસ્ટમાઇઝ કરવું હશે એ મુજબ તમને કિલોમીટરની રેન્જ કસ્ટમાઇઝ કરી આપશે. એક વર્ષની વોરંટી મળી જવાની છે ને મેઇન ખાસિયત તો આ લોકોની સર્વિસની છે. તમારી ગાડી ગમે એ જગ્યાએ ઊભી રહી જાય, એક ફોન કરશો એટલે ત્યાં આવીને રિપેર કરી જશે. ફીચર્સની વાત કરીએ તો disc brake, digital meter, remote control, reverse gear, charging point મળી જાય. મિત્રો, અહીંયા તમને ઈ Rikshaw પણ મળી જાય અને વાત કરી દઉં રેન્જની તો અત્યાર સુધી 80 કિલોમીટરની રેન્જ આવતી, પણ હવે મળશે તમને 200 કિલોમીટરની રેન્જ. ખાસ કરીને દ્વારકા અને ઓખાના વાતાવરણને ધ્યાનમાં લઈને ભાઈ આખી એસએસ બોડીમાં બનાવી છે. અંદરની ફીચર્સની વાત કરી દઉં, ફેસિલિટીની વાત કરી દઉં તો ફેન મળશે, ટેપ મળશે, એલોય વ્હીલ મળી જવાના છે, 150 એમ્પિયરની ભાઈ પાંચ બેટરી મળી જવાની છે. ભાઈ, તો ઇલેક્ટ્રિક બાઇક કે ઇલેક્ટ્રિક Rikshaw લેવી હોય તો ક્યાં આવવાનું? તો કે અભય ઓટોમોટિવમાં. એડ્રેસની વાત કરીએ તો રૂકમણી મંદિરની સામે, ઓખા રોડ, દ્વારકા.